આજે દેશના પૂર્વ પ્રધાનમંત્રી અને ભારત રત્ન અટલ બિહારી વાજપેયીજીની જયંતી છે. આ અવસર પર સમગ્ર દેશ તેઓને નમન કરે છે. અટલ બિહારી વાજપેયીજીની જયંતી દર વર્ષે સુશાસનના દિવસના રૂપમાં ઉજવાય છે, જે અંતર્ગત દેશભરમાં વિવિધ કાર્યક્રમો આયોજિત કરાય છે. ત્યારે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, ઉપરાષ્ટ્રપતિ સીપી રાધાકૃષ્ણન અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે રાષ્ટ્રીય રાજધાનીમાં તેમના સ્મારક સદૈવ અટલ ખાતે પુષ્પાંજલિ અર્પણ કરી હતી. આ સાથે પૂર્વ ઉપરાષ્ટ્રપતિ એમ વેંકૈયા નાયડુ, લોકસભા અધ્યક્ષ ઓમ બિરલા, ભાજપાના રાષ્ટ્રીય અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી જેપી નડ્ડા સહિત મહાનુભાવોએ પણ પુષ્પાંજલિ અર્પણ કરી હતી.
रतन धन पायो पायो जी मैंने राम रतन धन पायो।